ટીટોડી અને સાગર. નમસ્કાર બાળમિત્રો, કેમ છો? મજામાં છો ને? બાળમિત્રો, આજે આપણે પ્રાચીન સમયની એક સુંદર અને પ્રેરણાદાયક વાર્તા જોવાના છે. આ વાર્તા છે ટીટોડી અને સાગરની. તો ચાલો જોઈએ વાર્તા ટીટોડી અને સાગર. એક સુંદર અને રમણીય દરિયાનો કિનારો હતો. દરિયો એટલે કે સાગર. તો એ સાગરના કિનારેથી થોડે દૂર આવેલા ઝાડો પર વિવિધ પ્રકારના પંખીઓ રહેતા હતા અને એ જ સાગરના કિનારે એક ટીટોડી અને ટીટોડાનું જોડું પણ રહેતું હતું. એ બંને તો સાગર કિનારે હરતા ફરતા અને આનંદથી રહેતા અને રોજ તેઓ બંને તો ખોરાકની શોધમાં ત્યાંથી ઉડીને દૂર સુધી જતા અને ખોરાક મેળવીને પાછા સાગર કિનારે આવી જતા અને આનંદથી રહેતા. આવી રીતે દિવસો અને મહિનાઓ પસાર થતા ગયા અને પછી થોડા દિવસોમાં ટીટોડીને ઈંડા મૂકવાનો સમય આવ્યો. તેથી ટીટોડીએ ટીટોડાને કહ્યું,
સાંભળો નાથ, મારે ઈંડા મૂકવાનો સમય આવી ગયો છે. તેથી તમે કોઈ યોગ્ય અને સુરક્ષિત જગ્યા શોધી કાઢો, જ્યાં હું મારા ઈંડા નિશ્ચિત થઈને મૂકી શકું.
ત્યાર પછી ટીટોડો ટીટોડીને ઈંડા મૂકવા માટેની સારી જગ્યા શોધવા માટે મંડી પડે છે અને પછી તે સાગર કિનારે પાણીના વહેણથી થોડે દૂર એક સુરક્ષિત અને સરસ રેતીના પથરાવવાળી નરમ જગ્યા શોધી કાઢે છે. બાળ મિત્રો, મોટે ભાગે બધા પક્ષીઓ પોતાના ઈંડા માળામાં મૂકતા હોય છે, પણ ટીટોડી પોતાના ઈંડા મૂકવા માટે માળો બનાવતી નથી. એ પોતાના ઈંડા નરમ જમીન કે સુંવાળી રેતાળવાળી જગ્યાએ મૂકે છે. તેથી ટીટોડો પણ ટીટોડીને ઈંડા મૂકવા માટે આવી જ સુંવાળી રેતાળવાળી જગ્યા શોધી કાઢે છે. ત્યાર પછી ટીટોડી તો એ સુંવાળી રેતાળવાળી જગ્યા પર ઈંડા મૂકવા માટે બેસે છે અને પછી થોડા સમયમાં ટીટોડીએ સરસ મજાના ઈંડા મૂક્યા. ઈંડાઓ જોઈ ટીટોડો અને ટીટોડી તો ખૂબ આનંદમાં આવી જાય છે. ટીટોડો ટીટોડીને કહે,
હવે તો થોડા દિવસોમાં ઈંડામાંથી નાના નાના બચ્ચાઓ આવશે.
ટીટોડી કહે,
હા, અને આપણે એને ખૂબ વહાલથી ઉછેરીશું.
આમ ટીટોડીનું જોડું આનંદથી એકબીજા સાથે વાતો કરતું હતું. ત્યારે આ બધું સાગર જોઈ રહ્યો હતો.
સાગરથી ટીટોડીનું સુખ સહન ના થયું અને મનમાં જ બોલ્યો,
આ નાનકડા ટીટોડીઓ મારા કિનારે રહીને આટલા સુખેથી કેમ રહી શકે? મારે એમને હેરાન તો કરવું જ પડશે. કેમ નહીં હું એમના ઈંડા જ લઈ લઉં? હા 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 હા.
પછી તો સાગર ટીટોડીના ઈંડા પડાવી લેવા માટે યોગ્ય તકની રાહ જોવા લાગ્યો. પણ આ બાજુ ટીટોડી તો ઈંડા પાસે જ રહીને તેની રખેવાળી કરતી હતી અને ટીટોડો તો રોજ સવાર થતાં ખોરાકની શોધમાં દૂરના પ્રદેશોમાં જતો અને સાંજ પડતા ખોરાક મેળવી પાછો સાગર કિનારે ટીટોડી અને ઈંડા પાસે આવી જતો અને ટીટોડી માટે પણ ખોરાક લઈ આવતો. એક દિવસ સવારે ટીટોડો ટીટોડીને કહે,
ટીટોડી રાણી, ચાલને આજે આપણે બંને જ ખોરાક મેળવવા માટે જઈએ.
ત્યારે ટીટોડી કહે,
પણ આ આપણા ઈંડાનું ધ્યાન કોણ રાખશે?
તો ટીટોડો કહે,
તમે એની ચિંતા ના કરો, આપણા ઈંડાને કોઈ નુકસાન નહીં પહોંચાડે. આપણે સાંજ પહેલાં તો ફરી આવી જઈશું.
સારું.
એમ કહી ટીટોડી તો ભારે હૈયે ટીટોડા સાથે ખોરાક મેળવવા માટે નીકળે છે. બસ સાગરને તો આ જ મોકો જોઈતો હતો. જેવું ટીટોડુંનું જોડું સાગર કિનારેથી દૂર જાય છે તો તરત જ સાગર તો મોજાઓ ઉછાળી ટરાપ મારીને ટીટોડીના ઈંડાઓ લઈ લે છે અને બોલે છે,
હા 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 હા, હવે મજા આવશે. હવે જોઉં છું ટીટોડીઓ શું કરે છે. હા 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 હા.
આ બાજુ ટીટોડો અને ટીટોડી ઉડતા ઉડતા ખોરાક મેળવવા માટે જઈ રહ્યા હતા ત્યારે ફરી ટીટોડીને તો પોતાના ઈંડાની ફિકર થવા લાગી. તેથી તે ટીટોડાને કહે,
નાથ, મને ઈંડાની ખૂબ ચિંતા થઈ રહી છે, ક્યાંક એને કોઈ નુકસાન ના પહોંચાડે.
તો ટીટોડો કહે,
સારું, તો તું ફરી સાગર કિનારે આપણા ઈંડા પાસે પહોંચી જા, હું સાંજ સુધીમાં આવી જઈશ.
એમ કહી ટીટોડો આગળ નીકળી જાય છે અને ટીટોડી ફરી સાગર કિનારે પહોંચીને પોતે જ્યાં ઈંડા મૂક્યા હોય છે તે જગ્યાએ જાય છે અને ત્યાં જઈને જુએ છે તો તેના ઈંડા તો ત્યાં હતા જ નહીં. તેથી ટીટોડી તો ખૂબ આક્રંદ કરી રડવા લાગે છે.
હે ઈશ્વર, મારા ઈંડા ક્યાં ગયા? મારા ઈંડા કોણે લીધા?
અને રડતા રડતા ઈંડા શોધવા માટે આમ તેમ દોડાદોડ કરે છે. ટીટોડીએ જ્યાં ઈંડા મૂક્યા હતા ત્યાંની રેતી સાગરના પાણીથી ભીની થઈ હતી. તે જોઈને ટીટોડીને ખાતરી થઈ જાય છે કે ઈંડા સાગરે જ લીધા છે. તેથી તે સાગરને કહે છે,
હે સાગર, મારા ઈંડા તમે જ લીધા છે ને? હું તમને વિનંતી કરું છું કે મારા ઈંડા મને પાછા પરત કરી દો.
તો સાગર અભિમાનમાં હસવા લાગે છે.
હા, તારા ઈંડા મેં જ લીધા છે. હા, હું તને તારા ઈંડા પાછા નહીં આપું. હા.
આ સાંભળી ટીટોડીને ખૂબ ગુસ્સો આવે છે અને કહે છે,
સાંભળ સાગર, મારા ઈંડા મને આપી દે, નહીં તો હું તને સૂકવી નાખીશ.
આ સાંભળી સાગર તો જોર જોરથી હસવા લાગે છે.
હા, તું નાનકડી ટીટોડી, તું શું મને સુકવવાની હતી? હા, નહીં આપું તારા ઈંડા, તારે જે કરવું હોય એ કરી લે. હા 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 હા.
ટીટોડીને તો સાગર પર ખૂબ ગુસ્સો આવે છે અને એ તો સાગર સામે લડવા માટે તૈયાર થઈ જાય છે. અને આ બાજુ ટીટોડો તો ખોરાક મેળવવા માટે દૂર સુધી પહોંચી ગયો હોય છે. તેથી ટીટોડી તો એકલી જ સાગર સામે લડવા માટે તૈયાર થઈ જાય છે અને એ તો નજીકના ઝાડ પાસે ભેગા થયેલા પોતાના પક્ષી સમાજ પાસે જાય છે અને પક્ષીઓને કહે છે,
મારા ઈંડા આ સાગરે લઈ લીધા છે. મારા ઈંડા હું આ સાગર પાસેથી લઈને જ રહીશ. તેથી મને તમારી મદદની જરૂર છે. આપણે બધા ભેગા મળીને સાગરનું પાણી ચાંચમાં લઈને બહાર જમીન પર ઠાલવી દઈશું.
આ સાંભળી બધા પક્ષીઓ ટીટોડી પર હસે છે અને કહે છે,
તું ગાંડી થઈ ગઈ છે કે શું? આપણી નાનકડી ચાંચમાં તો ટીપુક પાણી રહે તેનાથી કંઈ આ વિશાળ સાગરને સૂકવી શકાતો હોય?
પક્ષીઓની આ વાત સાંભળીને ટીટોડી નિરાશ થઈને ત્યાંથી નીકળી આવે છે અને પોતે એકલી જ સાગર સામે લડીને પોતાના ઈંડા મેળવવા માટે તેને સૂકવવાનો ધ્યેય નક્કી કરે છે. અને એ તો એકલી જ સાગરમાંથી પોતાના ચાંચમાં પાણી ભરે છે અને કિનારાથી દૂર બહાર આવીને જમીન પર ઠાલવે છે અને ફરી પાછી સાગરમાં જઈ ચાંચમાં પાણી ભરી બહાર આવીને જમીન પર ઠાલવે છે.
ટીટોડી તો માતૃહૃદયના કારણે પોતાની શક્તિનું ભાન ભૂલી એકલી જ સતત આ કામ ચાલુ રાખે છે. સાગરનું પાણી ચાંચમાં લેતી જાય અને બહાર જમીન પર ઠાલવતી જાય. ટીટોડી તો એક ધાર્યું આવું કામ કરતી રહે છે. ટીટોડીને આવું કરતા જોઈ બધા પક્ષીઓ એની મજાક ઉડાવે છે.
આ ટીટોડી ગાંડી થઈ ગઈ કે શું? આટલા મોટા સાગરને સૂકવવા નીકળી પડી.
પણ ટીટોડીએ તો એનું કામ ચાલુ રાખ્યું. ટીટોડીને આવું કરતા કરતા સાંજ થવા આવે છે અને આ બાજુ ટીટોડો પણ ખોરાક મેળવીને ટીટોડી પાસે આવી જાય છે અને ટીટોડી પાસેથી સમગ્ર ઘટના જાણે છે અને એ પણ ટીટોડીના આ કામમાં લાગી જાય છે. એ બંને સાગરનું પાણી ચાંચમાં લઈ બહાર જમીન પર ઠાલવે છે. સતત બંને આ કામ ચાલુ રાખે છે. રાત થતાં તેઓ રાત્રિનો વિરામ લઈ બીજે દિવસે સવારથી જ તેઓ રાબેતા મુજબ પોતાના આ કામમાં લાગી જતા અને સાગરનું પાણી ચાંચમાં લઈ બહાર જમીન પર ઠાલવતા રહેતા. એક દિવસ, બે દિવસ એમ કરતાં કરતાં તેઓ તો રોજ હિંમત હાર્યા વગર આ કામ કરતા રહે છે. ટીટોડીને રોજ આવું કરતા જોઈ અને તેમની હિંમત જોઈ ઝાડ પર ભેગા થયેલા બીજા પક્ષીઓને એમના પર દયા આવવા લાગી. ત્યારે ત્યાં ઝાડ પર ભેગા થયેલા પક્ષીઓમાંથી એક પક્ષી બોલ્યું.
આપણે પણ આ ટીટોડીઓને એમના કામમાં મદદ કરવી જોઈએ. એમ પણ આપણે રોજ નવરા આ ઝાડ પર બેસીને કલબલ કલબલ કર્યા કરીએ છીએ.
હા, અને છેલ્લે તો એ આપણી પક્ષી જાત જ છે ને. જો આપણે એમને મદદરૂપ થઈશું તો એમને થોડી હિંમત રહેશે.
ત્યાર પછી તો ઝાડ પરના બધા પક્ષીઓ આવીને ટીટોડીના જોડે જોડે કામે લાગી ગયા. બધા પક્ષીઓ સાગરનું પાણી ચાંચમાં લે અને બહાર જમીન પર ઠાલવે, પણ સાગરને તો એની કોઈ અસર થતી ના હતી અને એ તો અભિમાનમાં મદમસ્ત થઈ પક્ષીઓ પર હસતો હતો.
હા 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 હા.
પણ ટીટોડીએ હિંમત ના હારી અને બીજા બધા પક્ષીઓએ પણ ટીટોડીને મદદ કરવાનું ચાલુ રાખ્યું.
અને જોત જોતામાં દૂર દૂરના વિસ્તારો સુધી આ વાત પહોંચી ગઈ અને પછી તો દૂર દૂરના વિસ્તારોથી પક્ષીઓના ટોળા આવવા લાગ્યા અને પછી યુદ્ધના ધોરણે વિશ્વભરના પક્ષીઓએ આવીને આ કામ કરવા માંડ્યું. ત્યારે એક દિવસ નારદ મુનિ પૃથ્વીલોકમાં ફરી રહ્યા હતા અને તેમણે આ દ્રશ્ય જોયું અને બોલ્યા,
નારાયણ નારાયણ, આ હું શું જોઈ રહ્યો છું? આટલા બધા પક્ષીઓ એકસાથે ભેગા થઈને શું કરી રહ્યા છે?
તેથી નારદ મુનિ તો સમગ્ર ઘટના જાણવા માટે પક્ષીઓ પાસે જાય છે અને જુએ છે તો બધા પક્ષીઓ સાગરનું પાણી ચાંચમાં લઈને બહાર જમીન પર ઠાલવે છે. નારદ મુનિ તો પક્ષીઓ પાસેથી ટીટોડીના ઈંડાને સાગરે લઈ લીધાની સમગ્ર ઘટના જાણે છે અને નારદ મુનિ પણ ટીટોડીની સાગર સામે લડવાની આવી હિંમત જોઈ પ્રભાવિત થાય છે અને બોલે છે,
નારાયણ નારાયણ, આ ટીટોડીને તો ન્યાય મળવું જ જોઈએ. નારાયણ નારાયણ.
એમ બોલી ત્યાંથી પ્રસ્થાન કરે છે અને સીધો સ્વર્ગલોકમાં જાય છે અને ત્યાં વિષ્ણુ ભગવાનના વાહન ગરુડ પાસે જાય છે અને કહે છે,
નારાયણ નારાયણ, હે ગરુડ મહારાજ, પૃથ્વીલોકમાં તમારો આખો સમાજ ટીટોડીને ન્યાય મળે તે માટે સાગરની સામે યુદ્ધ કરી રહ્યા છે અને તમે અહીં નિરાંતે બેઠા છો. તમારે પણ પક્ષીઓના પ્રતિનિધિ સ્વરૂપે જવું જોઈએ.
આ સાંભળી ગરુડ કહે છે, હે નારદજી, તમારી વાત સાચી છે. મારે પણ પક્ષીઓની મદદે પૃથ્વીલોક જવું જોઈએ. સારું, તો હું ભગવાન પાસેથી એની અનુમતિ માંગી લઉં છું. ત્યાર પછી
નારાયણ નારાયણ.
બોલતો બોલતો નારદ મુનિ સીધો વિષ્ણુ ભગવાન પાસે પહોંચી જાય છે અને થોડી વારમાં ગરુડ મહારાજ પણ ભગવાન પાસે આવી જાય છે અને ગરુડ મહારાજ તો ભગવાનને પ્રાર્થના કરતા કહે છે, હે પ્રભુ, તમે જો અનુમતિ આપતા હો તો હું મારા પક્ષી સમાજને મદદરૂપ થવા માટે પૃથ્વીલોક જઈ આવું. ભગવાન વિષ્ણુ નારદ મુનિને જુએ છે અને સમજી જાય છે કે
નક્કી આ નારદે જ ગરુડને પાઠ ભણાવ્યો હશે, તેથી જ એ રજા માંગવા આવ્યો છે.
પછી ભગવાન કહે છે,
સારું ગરુડ મહારાજ, હું તમને પૃથ્વીલોકમાં જવાની અનુમતિ આપું છું અને તમારું કામ પૂર્ણ થાય એટલે ફરી પાછા આવી જજો.
સારું ભગવાન, જેવી તમારી આજ્ઞા. એમ કહી ગરુડ મહારાજ તો પૃથ્વીલોકમાં ત્યાં પક્ષીઓ પાસે પહોંચી જાય છે અને પક્ષીઓ પાસેથી આખી ઘટના જાણી એ પણ ટીટોડીને ન્યાય મળે એ માટે પક્ષીઓની સાથે પોતે પણ ચાંચમાં પાણી ભરીને બહાર ઠાલવવા મંડી પડે છે. ભગવાન વિષ્ણુના વાહન ગરુડને આવેલો જોઈ સાગરને પણ થોડો ભય લાગવા લાગ્યો. આ બાજુ સ્વર્ગલોકમાં વિષ્ણુ ભગવાન બેઠા હતા. ત્યાં જ મા લક્ષ્મી આવે છે અને ભગવાનને કહે છે,
હે પરમેશ્વર, ઘણા સમયથી આપણે મા પાર્વતીના દર્શન નથી કર્યા, તો આપણે એમને મળી આવીએ. ગરુડ મહારાજ ક્યાં છે? બોલાવો એમને.
ત્યારે ભગવાન કહે,
એ તો હમણાં જ રજા લઈને પૃથ્વીલોક ગયા છે.
તો મા લક્ષ્મી કહે,
તો એમના વગર કઈ રીતે જઈશું? તમે એમને લઈ આવો.
ત્યારે ભગવાન કહે,
સારું, હું હમણાં જ જઈને ગરુડ મહારાજને લઈ આવું છું. પછી આપણે મા પાર્વતીને મળવા માટે જઈશું.
એમ કહી ભગવાન વિષ્ણુ પૃથ્વીલોક જવા માટે પ્રસ્થાન કરે છે. આ બાજુ ગરુડ મહારાજ તો બરાબર કામે લાગ્યા હતા અને વિશ્વભરના પક્ષીઓ પણ સાગરને હરાવવા યુદ્ધના ધોરણે કામે લાગ્યા હતા. થોડી વારમાં વિષ્ણુ ભગવાન ત્યાં પહોંચી જાય છે. ભગવાનને આવેલો જોઈ ગરુડ મહારાજ ભગવાન પાસે પહોંચી જાય છે અને સમગ્ર ઘટના કહે છે. બધા પક્ષીઓ પણ સાક્ષાત ભગવાનને આવેલો જોઈ ખુશ થઈ જાય છે અને ભગવાન પાસે ભેગા થઈ જાય છે અને ભગવાનના દર્શન મેળવીને ધન્યતા અનુભવે છે. પછી ટીટોડી ભગવાનને કહે છે,
હે પ્રભુ, આ સાગર વગર વાંકે અમારા ઈંડા લઈ ગયો છે. પ્રભુ, તમે અમને આ સાગર પાસેથી અમારા ઈંડા ફરી પાછા મેળવી આપો.
સાગર પણ સાક્ષાત ભગવાનને આવેલો જોઈ ડરી જાય છે અને ભગવાનને કહે છે,
હે પ્રભુ, મને માફ કરી દો.
ત્યારે ભગવાન કહે છે,
હે સાગર, તું વિશાળ છે, બધાથી મોટો છે, તેનું તને અભિમાન આવી ગયું છે, જે યોગ્ય નથી.
ત્યારે સાગર કહે,
હું ફરી પાછી આવી ભૂલ ક્યારેય ના કરું. હું હમણાં જ ટીટોડીના ઈંડા પરત કરું છું.
એમ કહી સાગર સોનાની થાળીમાં ટીટોડીના ઈંડા લઈ આવે છે અને ટીટોડીને પરત કરે છે. ટીટોડી અને ટીટોડો તો એમના ઈંડા ફરી મળી જતા ખૂબ ખુશ થઈ જાય છે.
અને ભગવાનના દર્શન મેળવી બધા ધન્ય થઈ જાય છે. અને પછી ગરુડ મહારાજ પર બેસી ભગવાન ત્યાંથી સ્વર્ગલોક જવા માટે પ્રસ્થાન કરે છે અને આખો પક્ષી સમાજ પણ ત્યાંથી છૂટો પડે છે. અને થોડા સમય પછી ટીટોડીને ઈંડામાંથી સરસ મજાના બચ્ચા બહાર આવ્યા અને તેઓ ખૂબ જ આનંદ કિલ્લોલથી રહેવા લાગ્યા અને આ જોઈ સાગર પણ ખુશ થતો. તો બાળ મિત્રો, મજા આવીને આ વાર્તા જોવામાં? બાળ મિત્રો, આ વાર્તા પરથી આપણને એ શીખવા મળે છે કે અનીતિ અને કપટ સામે લડવા માટે આપણી સામે ગમે તેટલું વિશાળ અને શક્તિશાળી દુશ્મન કેમ ના હોય, તેની સામે ટીટોડીની જેમ એકલા પણ હિંમત, સાહસ અને કટિબદ્ધ થઈને લડવું જોઈએ. ત્યારે આપણી સામે ગમે તેટલી મોટી શક્તિ હોય તો પણ તેને હરાવવા માટે વિશ્વભરની શક્તિઓ આપણી મદદે આવે છે. જેમ ટીટોડીને આખા વિશ્વભરના પક્ષીઓની મદદ મળે છે અને છેલ્લે સાક્ષાત ભગવાન પણ ટીટોડીને મદદે આવે છે, તેમ ભગવાન પણ આપણી મદદે આવી શકે. બરાબર? તો આવજો બાળમિત્રો, ફરી મળીશું એક નવી વાર્તા સાથે. આવજો. સબસ્ક્રાઇબ કરો આપણી ચેનલ નાવડીને અને જુઓ સુંદર મજાની વાર્તાઓ.